નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લીમડી ગામના પત્રકારો સાથે ગેરવર્તણૂક તેમજ ખોટી રીતે ગાળો બોલી ષડયંત્ર બતાવી બનાવીને ફસાવવાની ધાકધમકી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા દાહોદ જિલ્લા કલેક્ટરને ઘટતી કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત સ્વામી વિવેકાનંદ અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા લીલવા દેવા શિવશક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દાહોદ સંચાલિત શિવશક્તિ આશ્રમ શાળા લીલવા દેવા ખાતે કાર્યરત છે, જેમાં પત્રકાર ખંજનાબેન ડામોર, હિતેશભાઈ પ્રજાપતિ, દીપકભાઈ લબાના, મુર્તજાભાઈ પીપલિયા જેઓએ લોકચર્ચાના માધ્યમથી જાણ્યું હતું કે ઉપરોક્ત જણાવેલા બે સંસ્થાઓ એક કેમ્પસ ચલાવે છે, તેમાં બાળકોને જ ઓરડામાં અભ્યાસ કરાવે છે, તે જ સ્થળે રહેવાનું તેમજ ઊંઘવાનું થાય છે, જેમાં ઘણા ઓરડામાં બાળકોને બેસવા માટે બેન્ચીસની પણ વ્યવસ્થા નથી. આવી કડકડતી ઠંડીમાં ગરીબ આદિવાસી તેમજ અન્ય આર્થિક તેમજ સામાજિક સામાજિક રીતે પછાત વર્ગના બાળકો નીચે પાથરણા પાથર્યા વગર અભ્યાસ કરે છે અને જે તે સમયે શાળાના ઘણા બાળકો પાસે ગણવેશ તથા આવી શિયાળાની કડકડતી ઠંડીની ઋતુમાં સ્વેટર પણ પહેરેલું ન હોય તેવું જાણવા મળ્યું હતું. હાલમાં દ્વિતીય સત્ર ચાલી રહ્યું છે, ત્યારે આ શાળામાં પ્રથમ સત્રનો અભ્યાસ પૂરો કરવામાં આવી રહ્યો છે. વધુમાં એવું પણ જાણવા મળ્યું હતું કે આ શાળામાં બાળકોને પોષણયુક્ત પૌષ્ટિક આહાર પણ આપવામાં આવતો નથી. આ સમગ્ર બાબતને લઈને ઉપરોક્ત પત્રકારો સંસ્થામાં જ જાણકારી મેળવતા હેતુથી ગયા હતા. તેઓને સંસ્થાના ટ્રસ્ટી મુકેશભાઈ ઉર્ફે મોતીસિંહ માળી દ્વારા ટેલિફોનિક ધાકધમકીઓ આપવામાં આવી અને કહેવામાં લાગ કહેવામાં આવ્યું કે મને સૂતેલો જગાડ્યો છે. અમે પણ ઘણી બધી ખોટી સ્ટોરીઓ ઊભી કરી શકીએ છીએ. આમાં પોલીસવાળા પણ ફિરાકમાં જ છે. ડીવાયએસપી સુધીની પ્રોસેસ કરી દીધી છે. મેં કલેક્ટરને જોડે વાત કરી છે અને ખાલી મારું નામ ત્યાં સ્પીકર ઉપર ઓપન રાકેશભાઈ માળી બોલું છું, એટલે ત્યાં સામે કલેક્ટર શું બોલે એ સાંભળી લેવાનું ખાલી. હવે મને ત્યાં પીએસઆઈને બોલતા કેટલી વાર લાગે છે? મારા આચાર્યને પોલીસ સ્ટેશન અરજી આપવા દઉં, મારા આચાર્ય પાસે પચાસ હજાર માંગ્યા તો શું થાય? તમારું સાબિત કરતાં કરતાં થઈ જશે, પણ એકવાર તમારા ઉપર ફરિયાદ દાખલ થઈ જાય અને એકવાર ફરિયાદ દાખલ થાય ને એટલે પછી બધું તંત્ર દોડતું થઈ જાય, એવું પણ કહેવામાં આવ્યું હતું. ખોટી રીતે ખંડણીનો આરોપ લગાડીને ખૂબ જ બીભત્સ ગાળો તેમજ જાતિવાચક શબ્દો બોલી પત્રકારોને ઉપાડી લઈ જઈ મારવાની તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી. આ સમગ્ર બાબત યોગ્ય ઘટતી કાર્યવાહી કરવા એવી માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું પત્રકારો દ્વારા.
જી, મારું નામ છે લબાના દીપકભાઈ ભરતભાઈ અને હું ઝાલોદ તાલુકા સ્પાર્ક ટુડે ન્યૂઝમાં પત્રકાર તરીકે ફરજ બજાવું છું. જેમાં અમારે લોકચર્ચાના માધ્યમથી એવું જાણવા મળ્યું હતું કે જે લીલવા દેવામાં શિવશક્તિ આશ્રમ શાળા ચાલે છે, એનામાં જે નાના બાળકોને બહુ અગવડતા જોવા મળી રહી છે. એવી લોકચર્ચાના માધ્યમથી અમે ત્યાં ખાલી તપાસ એક તપાસ કરવા ગયા હતા. અમે ચાર પત્રકાર, એક ક્રાઇમ પડકારના પત્રકાર હતા, લોક ફરિયાદના પત્રકાર હતા, એમ કરીને અમે ત્યાં તપાસ કરી કે જે લોકચર્ચાના માધ્યમથી હા કે આ સાચું છે કે જૂઠું છે એવું તપાસ કરતાં અમે ત્યાં તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે ના, કે આ જે લોકચર્ચાના માધ્યમથી જે વાતો થતી હતી અને જે ત્યાં છોરાઓ નાના બાળકો સાથે જે ગેરવર્તન કે અભ્યાસને લઈને કે જે રહેણાંક પુરાવા કે બધું જે લીધે અમે જે તપાસ કરે એ એકદમ સચોટ માહિતી નીકળતા જે આશ્રમ શાળાના જે ટ્રસ્ટી મુકેશભાઈ મોતીસિંહ માળી ઉર્ફે એમનું નામ છે રાકેશભાઈ માળી, તો એમના દ્વારા મારા પર ટેલિફોનિક દ્વારા ફોન આવ્યો કે તમારે આ એટલી સચોટ માહિતી તમને આપવાવાળા કોણ, એમનું નામ આપો, નહીં તો તમને હું ગમે તે રીતે મારી ખોટી ષડયંત્ર રીતે તમને ફસાવી દઈશ અને તમને હું ગમે તે ખરણીને લઈને કે બધે તે રીતે હું તમને ફસાવી દઈશ. એવી રીતે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ખોટી રીતે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે એક લાખની ખરણીમાં અમને ચાર પત્રકારોને ખોટી રીતે એફઆઈઆર દાખલ કરવામાં આવ્યો છે. એના સંદર્ભમાં અમે આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઝાલોદ તાલુકાના લીલવા દેવા ખાતે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત દાહોદ એક આશ્રમ શાળા ચાલે છે અને એક નિવાસી શાળા ચાલે છે, જેમાં એક શિવશક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ પણ છે. અને તે ત્યાં એના કેમ્પસમાં ઝાલોદ તાલુકાના ચાર પત્રકારો ગયા હતા. જે પત્રકારો ત્યાં આશ્રમ શાળાની અંદર અને નિવાસી શાળાની અંદર શું ચાલી રહ્યું છે તે દેખી રહ્યા હતા કે સરકાર જે આશ્રમ શાળાને નિવાસી શાળાઓમાં જે સુવિધાઓ સંપૂર્ણ રીતે પૂરી પાડે છે એ ખરેખર સંપૂર્ણ રીતે પૂરી થાય છે કે નહીં, આશ્રમ શાળાના બાળકોને તેનો લાભ મળે છે કે નહીં, તે તપાસ માટે ત્યાં ગયા હતા. અને ત્યાં ગયા બાદ ત્યાં એવું જોવા મળ્યું કે આશ્રમ શાળાના બાળકો આવી કડકડતી ઠંડીમાં બિલકુલ નીચે પાથર્યા વગર આવી નીચે લાદી ઉપર નીચે બેઠા હતા. અને બીજું કે એક જ રૂમની અંદર બધા બાળકો ભણે છે અને એક જ રૂમની અંદર અભ્યાસ કરે છે, ત્યાં રહેવાનું પણ છે અને ત્યાં જ ઊંઘવાનું. તો આ વસ્તુ ત્યાં એમને જાણવા મળી અને તેને લઈને કેટલાક સવાલો કરતા ત્યાં એ જે ટ્રસ્ટી હતા એ ટ્રસ્ટી થોડા ઉગ્ર પણ થયા હતા, ત્યાં સ્ટાફ પણ થોડો ઉગ્ર થયો હતો અને સામે પત્રકારોને પૂછવા લાગી ગયા કે તમે કોની પરમિશનથી આવ્યા છો, કોની કોને તમને પરમિશન આપી છે. અને એ ઘટના તમામ બન્યા બાદ પત્રકારો બધા પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. પણ પછી એના બાદ ટેલિફોનિક રીતે ફોન આવે છે એક પત્રકાર ઉપર અને તેને ધમકી આપવામાં આવે છે અને ધમકીની અંદર એ કહે છે કે ભાઈ જાતિવાચક થોડાક શબ્દો પણ બોલે છે અને એવું કહેવામાં આવે છે કે હું પત્રકારોને જે લોકો ત્યાં આવ્યા હતા પત્રકારો એમની તાકાત દેખાડી તો હું હવે મારી તાકાત દેખાડીશ, એવા ખોટા શબ્દોનો ઉપયોગ કરે છે. અને એવું કહે છે કે અમે ઘણી બધી ખોટી સ્ટોરીઓ ઊભી કરી શકીએ છીએ તમને ફસાવવા માટે, તમે હુતેલાને જગાડ્યો છે અને પોલીસવાળા પણ તમારી ફિરાકમાં છે, ડીવાયએસપી સુધીની પ્રોસેસ થઈ ગઈ છે અને પીએસઆઈને મને બોલાડતા કેટલી વાર લાગશે, હું મારા આચાર્યને કહી અને તમને તમે ખોટી પચાસ હજાર કે એક લાખ રૂપિયાની માંગણી કરી છે એમ કહી અને પોલીસ સ્ટેશને અરજી અપાડી દઈશ અને તમને ફસાવી દઈશ. અને તે તેને જે કીધું એ કર્યું પણ, અને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે એને અરજી પણ આપી કે એના આચાર્ય દ્વારા અપાડી, પણ એના બાદ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક રીતે જાણ કરીને લીંબડી પોલીસ સ્ટેશનના કર્મચારી જે છે એ બોલાવે છે પત્રકારોને જવાબ લેવા માટે. ત્યાં પત્રકારો જાય છે પણ પત્રકાર પત્રકારો જાય છે પણ જવાબ લેવામાં નથી આવતો, કંઈક ને કંઈક કામ હશે પોલીસવાળાને. પણ આવું રીતે ખોટી રીતે ફસાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેના સંપૂર્ણ પુરાવાઓ આ પત્રકાર જે છે, ચાર પત્રકારો એમની જોડે છે અને એમના સપોર્ટની અંદર આજે દાહોદ જિલ્લાના ઘણા પત્રકારો આવ્યા છે અને આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને કલેક્ટર સાહેબને એવું પણ જણાવ્યું છે કે જે સામેવાળો વ્યક્તિ છે એ સામેવાળો વ્યક્તિ ફોન ઉપર એવું કહે છે કે તમે સ્પીકર ઉપર ફોન કરીને કલેક્ટરને ખાલી વાત કરાવડાવો, મારું નામ આપો, રાકેશભાઈ માળી બોલું છું, એટલે કલેક્ટર શું કહે ખાલી સાંભળી લેવાનું. એટલે જાહેર જનતાએ, સામાન્ય જનતાએ અને પત્રકારોએ શું સમજવું? તો અમે લોકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આ તમામ બાબતની જાણ કરી છે કે આ રીતે કલેક્ટરનું પણ નામ લીધું છે, ડીવાયએસપીનું નામ લીધું છે, પીએસઆઈનું નામ લીધું છે, તો શું બધું મેળાપીપણામાં તો નથી ચાલતું ને? આ તમામ પ્રકારના જે જે ઘટના બની છે એને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે અને અમને તંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તંત્ર આવું ખોટું કાર્ય ના કરે
કાયદેસરની કાર્યવાહી.
અને તંત્ર કાયદેસરની કાર્યવાહી કરશે. અને એમાં જો પત્રકારોની ભૂલ હોય તો પત્રકારો ઉપર એક્શન લે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ જો સામેવાળાની ભૂલ નીકળી તો એમના પર પણ એક્શન લેવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે.